નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે પાછ ફરી એક વખત પોરબંદરની રવિવારી માર્કેટમાં. દોઢસો રૂપિયાના બે બ્લેન્કેટનું છે. જુઓ, જો અહીંથી તમારે છે ને બ્લેન્કેટ મળી જશે. જો આ તમે જોતા હોય, આ છે બ્લેન્કેટનું કલેક્શન. શું ભાવ છે? કેટલા? ત્રણસો રૂપિયામાં ખાલી. જો આ આપણે જે અંદરમાં જોયા ને એના કરતા ક્યાંય સારી વસ્તુ છે ને ક્યાંય સસ્તા ભાવમાં છે. છે જાડા અને ભાવે ઓછો છે. શું કે ભાવ વ્યાજબી થાય એમ છે? શું છે? જો આ બેન બતાવે છે, જોઈ લ્યો. વસ્તુ દમદાર છે, લંબાઈ લંબાઈ બધી પૂરી, કઈ ઘટે એમ નથી. જો શું કયો તમારા ત્રણસો માં ફાઈનલ કેટલાકમાં આવે? સાડા પાંચસો રૂપિયામાં બે, પચાસ રૂપિયા ઓછા બે લ્યો ને. તો જો આ કલેક્શન છે આખે આખું અહીંયા. તો વસ્તુમાં કાંઈ ઘટે એમ નથી. એક મુલાકાત છે ને તમે અહીંયા પર લઈ શકો છો. અને આ અંદરમાં માર્કેટમાં જવાની જરૂર નથી, ચોપાટી ઊભા રોડ ઉપર જ પથારેલો છે ડાબી સાઈડમાં. જ્યાં બેન છે દર રવિવાર આવી જાય છે અહીંયા. જો બસોમાં શર્ટ ને બસોમાં પેન્ટ. આ બેન છે ને રેગ્યુલર જ આવે છે. અહીંથી તમને બસોમાં પેન્ટ ને બસોમાં શર્ટ મળી જશે. અહીંયા તમને કટલેરીની વસ્તુ મળી જશે, બધી કટલેરી મળી જશે. હા, જો ટી શર્ટ દોઢસો રૂપિયામાં, લેંગી દોઢસો રૂપિયામાં, સાવ સસ્તામાં જોઈ લ્યો. જો આ તમે જોતા હો, જો આ કલેક્શન છે. જો આ ટી શર્ટ છે બધા. ટી શર્ટ આ બધા શું છે? આ ટી શર્ટ ટી શર્ટ બધા દોઢસો દોઢસો રૂપિયામાં છે. લેંગા બધા છે એ બધા દોઢસો રૂપિયાના છે. માલ નવો જોવો તમે, દોઢસો રૂપિયામાં નવો માલ જોતા હોય લઈ લ્યો. હરેક કલર છે, જોઈ લ્યો. આ તમે જોઈ લ્યો બધા, જો અહીંયાથી કલર મળી જશે તમને. આટલું કલેક્શન છે જોવો. દોઢસો દોઢસો રૂપિયામાં જો અહીંયાથી છે તમને નાઇટ વેર મળી જશે.